કે તમે જે સંસ્કૃત ભાષાનું અત્યારે અધ્યયન કે જે કંઈક કરો છો, ભણો છો, ગણો છો, એવા કરતાં પણ એક સરસ આપને બધાને દર્શન કરાવું છું એવા શાસ્ત્રીજી છે કૃણાલભાઈ જોશી. સંસ્કૃત પાઠશાળામાં એમણે પીએચડી કર્યું છે. તમને બધાને એમના આશીર્વાદ કે તમે પણ એમની જેમ ખૂબ ભક્તિ કરો અને ખૂબ સંસ્કૃત ભાષાને આગળ વધારો, જેથી આપણા ભારત દેશનું ગૌરવ બને. બરાબર છે? એ આપણી સમક્ષ બે વાત રજૂ કરશે અને તમને એક નાનું વસ્તુ ગીત સમજાવશે. આપણે બધા આનંદ કરીએ, બરાબર?
ગજાનनं ભૂતગણાદિસેવિतं કપીત્થજંબૂ ફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજम्. હંસયુક્તવિમાનસ્થે બ્રહ્માણી રૂપધારિણી કૌશાંબક્ષટિકે દેવી નારાયણી નમોસ્તુતે. નમો નમઃ. અસ્ય વિદ્યાલયસ્ય સમુપસ્થિતાः માન્યાः કૃતભૂરિપરિશ્રમાः પ્રતિક્ષપાદપાંસવાः પરમ પૂજનીયાः વંદનીયાः હિંમતભાઈ ગુરુજી ચરણાः, ભાઈલાલભાઈ શાસ્ત્રીજી ચરણાः, દિવ્યાંગભાઈ મહાભાગાः, મત્પ્રિય છાત્ર મિત્રશ્ચ ભક્તાશ્ચ. સર્વપ્રથમં તુ પુરાણાની ચ શ્રુત્વા શાસ્ત્રાણિ ચ શ્રુત્વા અહં પ્રજ્ઞાચક્ષુ અસ્મિ ઇતિ કદાપि નાનુભૂતવાન. શ્રુતિ સ્મૃતિ વિદુષાં નેત્રે સ્તઃ, તર્હિ એકઃ નેત્રઃ ગચ્છેत् તર્હિ કાણ સ્યાत्, દ્વાભ્યાम् અંધઃ પ્રકીર્તિતम्. ગુર્જર ભાષાયામ એવમ અહં વદામિ. અહીંયા ઉપસ્થિત પાઠશાળાના પ્રધાનાચાર્ય હિંમતભાઈ ગુરુજી, ભાઈલાલભાઈ અને આ બધાનો જેમને સેતુ જોડ્યો છે એવા દિવ્યાંગભાઈ અને આપ સૌ વિદ્યાર્થી મિત્રો અને ભક્તજનો.
આજે મારે જે વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને વાત કરવી છે એ એક તો તમે ખૂબ ભાગ્યશાળી છો કે માતાજીનું સાનિધ્ય તમને પ્રાપ્ત થયું છે. જો બ્રાહ્મણ શરીર મળવું એ પણ ભગવાનની કૃપા. પહેલી તો ભગવાનની કૃપા એ છે કે ભારત દેશમાં જન્મ મળવો. ભારત દેશમાં જન્મ મળ્યા પછી બ્રાહ્મણ પરિવારમાં જન્મ મળવો એ ભગવાનની કૃપા છે. બ્રાહ્મણ પરિવારમાં જન્મ મળ્યા પછી આ ભૂમિ ઉપર આવવું એ માતાજીની કૃપા છે. અને આ ભૂમિ પર આવ્યા પછી આવી પાઠશાળામાં ભણવું એ માતાજીની કૃપા છે. એટલે બધા ખૂબ સદભાગી છો. એટલે હું ઘણીવાર કહું છું કે આપણે કહીએ ને કે જીવનમાં અસંભવ, ઘણીવાર કહીએ ને કે આ વસ્તુ તમારા માટે અસંભવ છે, પણ અસંભવમાંથી ખાલી અ શબ્દને કાઢી નાખો તો જીવનમાં બધું જ સંભવ છે. આપણે કહીએ છીએ ને ઇમ્પોસિબલ, તો ઇમ્પોસિબલમાંથી ખાલી ઇન શબ્દને કાઢી નાખો તો જીવનમાં બધું જ પોસિબલ છે.
ભરાઈ નથી, હવે અમારા સાહેબ જેમ કહેશે એમ આગળ વધવાનું. ના, નથી ભરાય, પછી હું વાત કરું, પ્રોગ્રામ છે.
તો આપણે ખૂબ સદભાગી છીએ. આજે મને એક પ્રસંગ યાદ આવે છે અને પ્રસંગ એ છે મહાભારતનો, અને બધા વિદ્યાર્થીઓને પ્રેરણારૂપ છે. પ્રસંગ એવો છે કે ગુરુ દ્રોણાચાર્યજી એમને વિચાર કર્યો કે હું પાંડવોની કૌરવોની પરીક્ષા લઉં. એટલે ગુરુ દ્રોણાચાર્યજી એક મૂર્તિ તૈયાર કરી, એક પ્રતિમા તૈયાર કરી. એની આંખ વીંધવાની હતી. પછી યુધિષ્ઠિરને પૂછ્યું કે ધનુષ બાણ ઉઠાવો, તને શું દેખાય છે? તો યુધિષ્ઠિરજીએ પૂછ્યું કે તમે જે પક્ષીની મૂર્તિ બનાવી છે મને તો એ પક્ષીનો હાથ દેખાય છે. કે બેસી જાઓ. પછી ભીમને પૂછ્યું તો ભીમે કીધું કે મને પક્ષીના પગ દેખાય છે. કે બેસી જાઓ. પણ અર્જુનને પૂછ્યું કે તને શું દેખાય છે? ત્યારે અર્જુને કીધું કે મને એ પક્ષીના હાથ નથી દેખાતા, કે મને પક્ષીના પગ નથી દેખાતા, કે મને પક્ષી નથી દેખાતો, પણ મને પક્ષીની આંખ દેખાય છે. એટલે તમે બધા અહીંયા ભણો છો તો તમને પણ પક્ષીની આંખ કહેતા તમારું લક્ષ્ય તમને દેખાવું જોઈએ કે મારે ક્યાં.
તો મારો પરિચય આપું તો 12 ધોરણ સુધી મેં બ્લાઇન્ડ સ્કૂલમાં અભ્યાસ કર્યો. એ પછી સોલા ભાગવત વિદ્યાપીઠમાં નરેન્દ્રભાઈ ગુરુજી એ મને એડમિશન આપ્યું. હું સીધો પાઠશાળામાં નથી ગયો, 12મા ધોરણ પછી ગયો. પણ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાંથી પુરાણ અને ધર્મશાસ્ત્ર પર એમએ કર્યું અને માતાજીની કૃપાથી એ વખતે યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયેલું. જેના ગુરુજી તો સાક્ષી છે, ગુરુજી તો અવારનવાર જ્યારે જ્યારે પાઠશાળામાં બધું થતું, સંમેલનો કે સંવાદો, ત્યારે ત્યારે ગુરુજીના દર્શન થતા. એ પછી મને વિચાર આવ્યો કે હું પીએચડી કરું, તો ભાગવતજીના દશમ સ્કંદના પંચ ગીતો, ગોપી ગીત, વેણુ ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત અને મહિષી ગીત, આ ગીત ઉપર માતાજીએ વિદ્યાવારિધિ કહેતા પીએચડી કરાવવાનું પણ સૌભાગ્ય પ્રાપ્ત કરાયું. અને માતાજીના આશીર્વાદથી 4 પુસ્તકો પણ લખાયા જે પુરાણોના આધારે. શિવ પુરાણ ઉપર શિવ મહિમા નામનું પુસ્તક, પછી ભાગવતજી ઉપર લખ્યું ભાગવત એક દ્રષ્ટિ, અને દેવી ભાગવત ઉપર લખ્યું દેવી વાત્સલ્ય સુધા, અને મહાભારત પર લખ્યું મહાભારત રસ દર્શન. પણ આજે હું એક શ્લોક દેવી ભાગવતનો વિદ્યાર્થીઓને કહેવા માંગીશ અને બે ગીત ગઈ, બે પદો ગઈ અને વાણીને વિરામ આપીશ. દેવી ભાગવતમાં વિષ્ણુ ભગવાને માતાજીની સ્તુતિ કરી છે. ત્રીજા સ્કંદનો ચોથો અધ્યાય અને ત્રીજા સ્કંદના ચોથા અધ્યાયનો છેલ્લો શ્લોક વિષ્ણુ ભગવાનની સ્તુતિ. એ શ્લોક દરેક વિદ્યાર્થીઓએ કંઠસ્થ કરવો અને એનું અનુષ્ઠાન કરવું. તો એ શ્લોક હું વિદ્યાર્થીઓને બોલાવવા માંગીશ. હું બોલીશ અને મારા પછી આપ સૌ વિદ્યાર્થી મિત્રો. નમો દેવી મહાવિદ્યે,
નમો દેવી મહાવિદ્યે,
નમો દેવી મહાવિદ્યે,
નમો દેવી મહાવિદ્યે,
નમામિ ચરણૌ તવ,
નમામિ ચરણૌ તવ,
નમામિ ચરણૌ તવ,
નમામિ ચરણૌ તવ,
સદા જ્ઞાન પ્રકાશમ મે,
સદા જ્ઞાન પ્રકાશમ મે,
સદા જ્ઞાન પ્રકાશમ મે,
સદા જ્ઞાન પ્રકાશમ મે,
સર્વાર્થ દે શિવે,
દેવી સર્વાર્થ દે શિવે,
દેહિ સર્વાર્થ દે શિવે,
દેવી સર્વાર્થ દે શિવે.
તો વિષ્ણુ ભગવાને માતાજીની સ્તુતિ કરી. એમાં માતાજીને કીધું તમે મને જ્ઞાન આપો, તમે વિદ્યા સ્વરૂપિણી છો. એટલે માતાજીનું એક સ્વરૂપ છે વિદ્યા, અને વિદ્યાના ધામમાં તમને બધાને અહીંયા ભણવાનું મળ્યું છે. તો આ શ્લોકનું જો અનુષ્ઠાન કરવામાં આવે, તમને જેટલો સમય મળે તો, પણ અનુષ્ઠાનની સાથે સાથે પાછી મહેનતે કરવાની હો, ગુરુજી જે આપે. તો આ શ્લોકનું અનુષ્ઠાન જો તમે બધા કરશો તો નિશ્ચિત માતાજીના સાનિધ્યમાં તમે તમારા ધ્યેય સુધી પહોંચી શકશો. અને હું એક સંસ્કૃતની પ્રતિજ્ઞા અને એક દિવ્યાંગભાઈ એ જે મને ગીત આપ્યું છે, પણ હું બધાને એક પ્રતિજ્ઞા લેવડાવું છું સંસ્કૃત ગીત દ્વારા. આપ સૌ બોલજો. અવનિતલમ પુનરવતીર્ણ સ્યાत्. બોલો
અવનિતલમ પુનરવતીર્ણ સ્યાत्.
સંસ્કૃત ગંગાધારા,
સંસ્કૃત ગંગાધારા.
વીર ભગીરથ વંશોસ્માકમ,
વીર ભગીરથ વંશોસ્માકમ.
વયં તુ કૃત નિર્ધારા,
વયં તુ કૃત નિર્ધારા.
યા માતા સંસ્કૃતિ મૂલા,
યા માતા સંસ્કૃતિ મૂલા.
યસ્યા વ્યાપ્તે સુવિશાલા,
યસ્યા વ્યાપ્તે સુવિશાલા.
વાङ्મય રૂપા સા ભવતુ,
વાङ्મય રૂપા સા ભવતુ.
વસતુ ચિરં સા વાङ्માલા,
વસતુ ચિરં સા વાङ्માલા.
સુરવાણીં જનવાણીં કર્તું,
સુરવાણીં જનવાણીં કર્તું.
યદામહે દ્યુતિશૂરા,
યદામહે દ્યુતિશૂરા.
વીર ભગીરથ વંશોસ્માકમ,
વીર ભગીરથ વંશોસ્માકમ.
વયં તુ કૃત નિર્ધારા,
વયં તુ કૃત નિર્ધારા.
તો તમારે બધાએ આ ગીત ખાલી ગાવાનું જ નથી, પણ આ ગીતના અનુસાર સંસ્કૃત અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર આ વિદ્યાર્થીઓએ કરવાનું છે. એને યાદ રાખી અને એક છેલ્લે ગીત કે જેને જેને આપણા પર ઉપકારો કર્યા છે, આપણા માતા પિતાએ આપણને ઉપકાર કર્યા, જન્મ આપ્યો, પછી ગુરુએ, તો એ બધાને thank you કહેવા જોઈએ. તો ગુજરાતીમાં ગવડાવું. બોલો thank you, બોલો thank you, બોલો બોલો
thank you, બોલો thank you,
બોલો thank you, Very much.
બોલો thank you very much.
ઉપકાર કર્યા જેને જેને,
ઉપકાર કર્યા જેને જેને,
એને thank you very much.
Thank you very much.
Mummy પપ્પાના ચરણો ચૂમીને કહીએ thank you, thank you. જાતે દુઃખ વેઠીને અમને જીવનનું સુખ આપ્યું, ઓ જીવનનું સુખ આપ્યું. Mummy thank you, પપ્પા thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. સંત ગુરુને ઋષિ મુનિઓને ભાવથી કહીએ thank you, thank you. અજ્ઞાન અંધારા દૂર કરીને જ્ઞાનનું તેજ ફેલાયું, ઓ જ્ઞાનનું તેજ ફેલાયું. ઋષિ thank you, Guruji thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. સુંદર જીવન આપ્યું તેથી પ્રભુને કહીએ thank you, thank you. મન બુદ્ધિ આપી હૃદયાને ભાવથી ખૂબ સજાવ્યું, ઓહો ભાવથી ખૂબ સજાવ્યું. પ્રભુ thank you, માતાજી thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much, એને thank you very much, એને thank you તો આટલું જ કહી અને વાણીને વિરામ આપવા.
very much.
જે દિવ્યાંગભાઈ થકી મને અહીંયા આવવા મળ્યું. મારી બહુ જ ઈચ્છા હતી કે હું અંબાજી પાઠશાળાના વિદ્યાર્થીઓના દર્શન કરું, તો આજે મનોરથ પૂરો થયો. ગુરુજીના આશીર્વાદ મળ્યા, માતાજીના આશીર્વાદ મળ્યા અને ફરી ક્યારેક મોકો મળશે તો ગુરુજી વિદ્યાર્થીઓ માટે એકવાર પાઠશાળામાં હું મારી વ્યાખ્યાનમાળા પણ
આમાં સમિત
એ ભાવ સાથે વાણીને અહીં જ વિરામ આપું છું. બોલો અંબે
માત કી જય.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ.